માતાજી, જય સુરાપુરા દાદા. આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયા છે ભાભર જૂના બસ સ્ટેશનની બાજુમાં. ત્યાં હનુમાન દાદાનું મંદિર છે અને 300 વર્ષ જૂનો વડ છે અને તળાવ પણ ઐતિહાસિક છે અને ત્યાં પાળિયા પણ આવેલા છે અને હનુમાન દાદાનું મંદિર બહુ વિશાળ છે અને તળાવ પણ સારું છે. તળાવની અંદર ગ્રાઉન્ડ બની ગયું છે હવે નગરપાલિકા થ્રુ અને મંદિર પણ છે. સાંજે 7 વાગે હનુમાન દાદાની આરતી પણ થાય છે. અને આ છે વડ. વડની ઉપર અહીં કાગડા પણ જોવા મળે છે અને વડ બહુ જૂનો છે, બરાબર. અને ધાર્મિક છે અને વડ વાગોળ પણ છે, કાગડા પણ છે અને તળાવ પણ બહુ ઐતિહાસિક જૂનું છે અને ત્યાં એક કૂવો પણ આવેલો છે અને પાળિયા પણ છે. આ જૂના ઐતિહાસિક પાળિયા અને જોયાલાયક સ્થળ બહુ મસ્તનું છે. એટલે મિત્રો, જ્યારે ભાભર આવો ત્યારે હનુમાન દાદાના મંદિરના દર્શન કરવા આબા નર્મ વિનંતી. આ લોકેશન બતાવો તમારે.
બારો બારો.
મિત્રો, તમારે પણ દર્શન કરવા આવવું હોય તો ભાભર જૂનો બસ સ્ટેશનની બાજુમાં જૂનો વડલો, 300 વર્ષ જૂનો વડલો છે. હનુમાન દાદાનું ધાર્મિક મંદિર છે અને પાળિયા પણ છે. એટલે ભાભરની અંદર આવો એટલે તમે દર્શન કરવા આવજો. લોકેશન કરો એ લોકેશન કેવું. જય માતાજી અને વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો અને કોમેન્ટ કરો. જય જય સુરપ્રભુ. હમણાં ફેરવજો. રેડી. જો પેલી મગા હસતા બંધ કરો.
જય બજરંગબલી દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય. મંદિરના કોમેન્ટ્રી હોલ ઉપરથી દ્રષ્ટિએ બતાવીએ છીએ હવે. આ છે આપણે ચબૂતરો અને સામે છે મંદિર અને તળાવ પણ છે અને આપણે કોમેન્ટ્રી હોલ પર બેઠા છીએ. અને વિડીયો ગમે હોય તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય જય બજરંગબલી, જય જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય.